તો આજે આપણે ફરી પાછા આપણે લાઈવ આવી ગયા છીએ અને આજે આપણે દરેક મિત્રની ચેનલ જ ચેક કરવાના છીએ. જેની પહેલાં કમેન્ટ આવશે જે ભાઈની, તે કમેન્ટ હું લઈ લઈશ અને અહીંયા એમની ચેનલ ચેક કરી આપીશ. અને આ ચેનલ પર આપણે ડેલી લાઈવ આવીએ છીએ. મારી પાસે ટાઈમ હોય એટલે હું ડેલી લાઈવ આવું છું. Close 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 close. તો ફટાફટ જોડાઈ જાઓ અને આપણે ચેનલ જ ચેક કરી આપીશ કે તમારી ચેનલ મોનિટાઈઝ થશે કે નહીં થાય, શું પ્રોબ્લેમ છે. કોઈ તમારે બીજો પ્રોબ્લેમ હોય તો મને તમે કમેન્ટ કરી અને જણાવી શકો છો. અહીંયાથી હું તમને રિપ્લાય પણ આપી દઈશ. અને આ ચેનલ પર આપણે ડેલી લાઈવ આવીએ છીએ અને મારાથી બને એટલી ચેનલ હું ચેક કરી આપું છું. બસ તમારે કમેન્ટ કરવાની રહેશે. તો ચાલો ફટાફટ જોડાઈ જાઓ. કોઈની પણ પહેલાં કમેન્ટ આવશે એની કમેન્ટ હું અહીંયાથી લઈ લઈશ. તો અહીંયા you are Koli M8V, અહીંયા એમની ચેનલ હું ચેક કરી લઉં છું, કારણ કે યુઆરએલમાં નામ અલગ હોય છે અને ચેનલનું નામ પણ અલગ હોય છે. અનિલભાઈ 1M view 1 દિવસ લગે, એટલે તમે આ જે નામ રાખ્યું છે એ વ્યૂ વધારવા માટે રાખ્યું હોય છે, કારણ કે આવી રીતના તમે કરશો ને તો તમારા વ્યૂ તો આમ થાય નહીં વધે. તમારે નામ કંઈક સારું રાખવાનું છે.
બીજાને એમ થાય કે તમારે 1 મિલિયન વ્યૂ આવ્યા છે, પણ એવું નથી. માણસને અત્યારે બધી ખબર પડે છે અનિલભાઈ. એટલે ખાસ તો તમારે પેલું તમારે ચેનલનું નામ ફેરવી નાખવું, તો તમને એવું લાગે તો ફેરવી નાખું. તો અહીંયા એમને લોંગ વિડીયો અપલોડ કેટલા કરેલા છે? 4 વિડીયો લોંગ વિડીયો અપલોડ કર્યા છે. એમાંથી આપણે એક વિડીયો ચેક કરી લઈશું અહીંયા. તો અહીંયા આપણે અનિલભાઈ વિડીયો બનાવી રહ્યા છે, તે ટ્રેનિંગ ટોપિકમાંથી બનાવી રહ્યા છે, બહુ સારું કહેવાય. પણ અહીંયાથી હું એમનો એક વિડીયો પ્લે કરી અને જોઉં છું.
જે તરણેતર ગામે લકી ડ્રો થયો એને શું વિગત સાહેબ? અત્રેના ચોટીલા સબ ડિવિઝન હેઠળના થાનગઢ તાલુકાના તરણેતર ગામે 2 દિવસ અગાઉ 6 ઈસમોએ લકી ડ્રોનું આયોજન કરવામાં આવેલું હતું. The lotteries regulation act 1998.
હવે અનિલભાઈ, તમારા આ પોતાના વિડીયો છે તો કંઈ વાંધો નથી, બરાબર? તમે લોંગ વિડીયો જે અપલોડ કરી રહ્યા છો એ જો તમારા પોતાના હોય તો કંઈ પ્રોબ્લેમ નથી, પણ જો તમે બીજાના વિડીયો લોંગ વિડીયો લેશો તો તમારી ચેનલ કદાચ મોનિટાઈઝ નહીં થાય. અને અહીંયા પણ તમે જોઈન તો કરેલું છે, કદાચ તમારી ચેનલ મોનિટાઈઝ હોઈ શકે અને આવા વિડીયો તમે બીજાના વિડીયો લેશો તો કદાચ તમારી ચેનલ ડી પણ મોનિટાઈઝ થઈ જાય છે. તો અહીંયા તમે લાવમાં તમે લાવ આવી રહ્યા છો અને સબસ્ક્રાઈબર 1 મિલિયન 100 સબસ્ક્રાઈબર, તો લાવ આવો તો એનો ટાઈમ હોસ પણ તમારે મળી જાય છે, એટલે કલાકો પણ મળી જાય છે. એ સારું છે તમે લાવ આવો છો એ. તો તમારો એક લાવ વિડીયો અત્યારે લાઈવ બતાવે છે અહીંયા કણે, તો લાઈવ આવો એ સારું વાત છે. અને શોર્ટ વિડીયો તમારા હું જોઈ લઉં છું. હવે આમાં પહેલો જ વિડીયો હું જોઈ લઉં અનિલભાઈનો. તો અહીંયા તમે જે શોર્ટ વિડીયોમાં મ્યુઝિક ઉમેર્યું છે એ તમારે યુટ્યુબની લાઇબ્રેરીમાંથી તમારે લેવાનું છે. એટલે કે યુટ્યુબ આપણે સિસ્ટમ આપે જ છે, આપણે કોઈ પણ સોંગ લેવી, કારણ કે વિડીયો આપણે પોતાનો હોવો જોઈએ, કંઈ આપણી કોઈ પ્રોબ્લેમ નથી આવતો. કારણ કે આપણે એક સોંગ વારી વખતે એકને એક સોંગ જે આપણે લીધું હોય, મ્યુઝિક હોય કે સોંગ હોય, એકવાર ચાલુ કર્યું આપણે, એકવાર મૂક્યું, પછી તમે એને 3-4 ફેર એકને એક એકને એક મૂકી કરો ને તો પણ રિયુઝ કન્ટેન્ટ આવી જાય છે અને તમારી ચેનલ ડી મોનિટાઈઝ થઈ જાય છે, જો મોનિટાઈઝ હશે ને તો પણ. તો અહીંયા અનિલભાઈના મેસેજ, એક જ મિનિટ, લાઈવ ચેટ.
કે અનિલભાઈના નીલુ ઠાકોર એક કે એક કે મેરે ફોન મેં અવાજ નથી આવતી, અવાજ નથી આવતી અહીંયા તો, એટલે મારો અવાજ તમારી સાથે પોગી નથી રહ્યો એવું તમારું કેવું છે? Please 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 please. તો અનિલભાઈ, તમને મેં કીધું તમે એવી રીતના તમે કરી લેજો, કારણ કે તમારી ચેનલ મને તો લાગે છે મોનિટાઈઝ થઈ ગયેલી છે અથવા હાફ મોનિટાઈઝ તમે કરેલી છે, પણ જો તમે આવી રીતના તમે સોંગ એકને એક સોંગ બીજી ફેર વાપરશો તો પણ તમારી ચેનલ છે ને તે ડીમોનિટાઈઝ થઈ જાય છે. આ વાતનું અનિલભાઈ ખાસ તમારે ધ્યાન લેવું. ભલે આપણે થોડીક વાર લાગે પણ બધાની ચેનલ આપણે ચેક કરીશું, કારણ કે આપણે પાસે ઘણો બધો ટાઈમ છે. તો હવે જે કોઈ મિત્રની કમેન્ટ આવશે એ કમેન્ટ હું અહીંયાથી લઈ લઈશ. નીલુ ઠાકોર, હવે તમે ઘણી બધી અહીંયા કમેન્ટ કરી નાખી છે, એક કે એક કે એક કે, પણ હું તમારી ચેનલ જ અહીંયાથી લઈ લઉં છું, ચેક કરી લઉં છું, બરાબર? નીલુ ઠાકોર, કારણ કે તમે ઘણી બધી કમેન્ટ કરી નાખી છે. નીલુ ઠાકોર, નિલેશ રાઠોડ. અને અહીંયા હું તમારા વિડીયો ચેનલમાં ચેક કરવા પહોંચી ગયો છું. તમારે અહીંયા 16 સબસ્ક્રાઈબર છે અને તમારે 34 વીડિયો તમે અપલોડ કરેલા છે. તો અહીંયાથી તમારી ચેનલને હું પણ સબસ્ક્રાઈબ કરી લઉં છું. પતંગ ઉડે તો હા. હવે તમે જે બધા લીધા છે વીડિયો, એ બધા વીડિયો મને તો બીજાના લાગે છે પહેલાં, કારણ કે હું એક વીડિયો પ્લે કરીને જોઈ લઈશ એટલે મને પડી જશે.
હવે આવા તમે MP3 song, કોઈનું સોંગ લેતા હોય અથવા તમે આવી રીતના વીડિયો બનાવો છો, આ ચેનલ તમારી મોનિટાઈઝ થશે નહીં. ભલે તમારા સબસ્ક્રાઈબર ઘણા બધા થઈ જશે. પહેલી વાત તો એ છે કે કોઈનો વીડિયો આપણે ચોરી નથી કરવાનો, નકે આપણે ક્લેમ આવી જાય અથવા તમને કોપીરાઇટ પણ પડી શકે છે. આમાં તમારા સબસ્ક્રાઈબર તો વધી જશે, તમે આવા વીડિયો મૂકશો એટલે એકાદો વીડિયો વાયરલ થશે એટલે તમને 4000 કલાક મળી જશે, 1000 સબસ્ક્રાઈબર મળી જશે, એક વીડિયો તમારો ચાલ્યો જશે એટલે. પણ આનો કોઈ મતલબ નહીં. તમે જો પૈસા ના કમાઈ શકો નીલુ ઠાકોર, તો આપણે શું કરવાનું બોલો? આપણે યુટ્યુબ ચેનલ પર પૈસા કમાવા માટે જ આપણે ચેનલ બનાવવી હોય અને એમાંય આપણે કોકનું લઈને મૂકવી તો પછી આપણને પૈસા મળવાનો ચાન્સ નથી રહેતો. કારણ કે આપણે જ્યારે પણ અપ્લાય કરવી યુટ્યુબને 4000 કલાક પૂરી થઈ જાય, 1000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ જાય, તરત જ આપણને રિયુઝ કન્ટેન્ટ આપી દેશે અને આવી ચેનલો મોનિટાઈઝ થતી નથી. જેમ બને એમ તમે તમારા પોતાના વીડિયો નાખો તો જ તમારી અત્યારે ચેનલ મોનિટાઈઝ થશે, નકે થશે નહીં. તમારી ચેનલ મેં અહીંયાથી ચેક કરી લીધી છે અને શોર્ટમાં પણ જોઈ લઉં છું. શોર્ટમાં પણ તમે કોઈના પણ વીડિયો ઉઠાવી લીધા છે, એટલે આવી રીતના તમારે નથી કરવાનું. આ તમે તમારી ચેનલ મોનિટાઈઝ થશે જ નહીં, હું તમને કહી દઉં છું નીલુ ઠાકોર. એટલે તમે તમારા પોતાના વીડિયો રાખો, આવા વીડિયો મૂકશો તો તમારી ચેનલ ક્યારેય મોનિટાઈઝ નહીં થાય અને આગળ તમે પૈસા પણ નહીં કમાઈ શકો. એટલે મારું તો એ જ કહેવું છે કે જે કરો એ પોતાનું કરો, એટલે તમારે ક્યારેય વાંધો નહીં આવે. તો અહીંયાથી તમારી ચેનલ મેં ચેક કરી લીધી છે અને તમારા શોર્ટ વીડિયો પણ મેં ચેક કરી લીધા છે, બરાબર. હવે તમે જો શોર્ટ વીડિયો ચાલુ રાખવા માંગતા હોય તો તમે એમાં તમારો પોતાનો વોઇસ ઓવર ચાલુ કરી દેજો, એટલે તમારી ચેનલ પણ મોનિટાઈઝ થઈ જશે, નકર તમારી ચેનલ મોનિટાઈઝ થશે નહીં. અને જે કોઈ તમે વીડિયો લીધા છે, બરાબર, ગુજરાતી મોટા મોટા યુટ્યુબર હોય કે નાના યુટ્યુબર હોય, કોઈના પણ તમે લીધા છે એ વિડીયોને ડિલીટ તમારે મારવા પડશે, તો અહીંયા તમારી ચેનલ મોનિટાઈઝ થશે. તો ઘણા બધાને હું આવું કહેતો હોઉં છું તો ઘણા બધા કે ઓલાની ચેનલ મોનિટાઈઝ છે, ઓલાની ચેનલ મોનિટાઈઝ છે, પણ એ ચેનલ પહેલાંથી મોનિટાઈઝ હોય અને એમને વીડિયો કદાચ મૂક્યો હોય તો એ તરત જ ડિલીટ મારી દેશે. કારણ કે જેને ચેનલ મોનિટાઈઝ હોય એને બધી ખબર પડે છે કે કોઈના વીડિયો ના મુકાય.
કારણ કે તમે નાનો એવો કટકો લેશો ને, કોઈનો પણ, મારો તમે નાનો એવો શોર્ટ કટકો લઈ લ્યો ને તો પણ મને ખબર પડી જાય છે કે આ ચેનલમાં મારો શોર્ટ વીડિયો અપલોડ થયો છે. કારણ કે યુટ્યુબ મને અહીંયા બતાવી દે, મારું કોઈ પણ કન્ટેન્ટ ચોરી કરતું હોય, ઓલામાં યુઝ કરતું હોય. એટલે યુટ્યુબની પણ એક સિસ્ટમ છે. એટલે ખાસ કરી તમે પોતાના વીડિયો રાખજો. તો હવે આપણે બીજી કોઈ કમેન્ટ કરશે તેની કમેન્ટ આપણે ચેક કરી લઈશું. અહીંયાથી ફટાફટ કમેન્ટ લઈ લઈશું અને એ ચેનલ ચેક કરીશું. તો જે કોઈ પહેલાં કમેન્ટ કરશે તેની ચેનલ હું અહીંયાથી ચેક કરી આપીશ. અને આજે આપણે ચેનલ જ ચેક કરવાની છે, ભલે થોડીક વાર લાગશે, ગમે એ ચેનલ ચેક કરીશ, પણ સરખી રીતે ચેનલ ચેક કરી અને જણાવીશ કે તમારી ચેનલ મોનિટાઈઝ થશે કે નહીં થાય, શું પ્રોબ્લેમ છે. કોઈ પણ પહેલાં કમેન્ટ કરશે તેની ચેનલ હું અહીંયાથી ચેક કરી લઈશ. અને આજે આપણે ચેનલ જ ચેક કરવાની છે, જેટલી છે એટલી ચેનલ હું ચેક કરી આપીશ અહીંયાથી. અને કોઈ પણ યુટ્યુબ સમસ્યા હોય તો તમે મને કમેન્ટ કરી શકો છો કે મારે આ સમસ્યા છે, તેની પણ હું અહીંયાથી માહિતી આપતો રહીશ. અને આ ચેનલ પર આપણે ડેલી લાઈવ આવીએ છીએ. મારી પાસે ટાઈમ હોય એટલે હું આ ચેનલ પર લાઈવ આવી જાઉં છું. હજુ આપણે થોડીક વાર લાઈવ રહેવાના છીએ, તો ફટાફટ લાઈવમાં જોડાઈ જાઓ અને તમારી ચેનલ ચેક કરી આપીશ ફ્રીમાં. કોઈ પણ પ્રોબ્લેમ હોય તો તમે મને જણાવી શકો છો, અહીંયાથી હું તમને રિપ્લાય પણ આપતો રહીશ અને તમારી ચેનલ પણ ચેક કરતો રહીશ.
જેની પહેલાં કમેન્ટ આવશે તેની ચેનલ હું ચેક કરી લઈશ. અને નીલુ ઠાકોર કરીને નામ છે, તો એમની આપણે ચેનલ ચેક કરી લીધી છે. તમારી ચેનલ મેં ચેક કરી લીધી છે. તમારી ચેનલમાં બધા વીડિયો બીજાના છે, એટલે તમારી ચેનલ મોનિટાઈઝ થશે નહીં. તમે તમારા પોતાના વીડિયો નાખો એટલે તમારી ચેનલ મોનિટાઈઝ થશે, નકે નહીં થાય. કારણ કે તમે બીજાના વીડિયો અપલોડ કરશો તો યુટ્યુબનું તો એવું કહેવું છે કે બીજાના વીડિયો હશે કોપી પેસ્ટ કરેલા તો તેમાં એ રિયુઝ કન્ટેન્ટ આપી દે છે અને તમારી ચેનલ મોનિટાઈઝ થતી નથી. એટલે ખાસ કરી તમે પોતાનું જ કન્ટેન્ટ રાખો એટલે ક્યારેય તમારો કોઈ પણ પ્રોબ્લેમ ના આવે. અને આજે આપણે લાવ આવી ગયા છીએ, એટલે કે જેટલી મારાથી બનશે એટલી ચેનલ હું અહીંયાથી ચેક કરી આપીશ. બસ તમારે કમેન્ટ કરવાની રહેશે, ફટાફટ કમેન્ટ કરો. જેની કમેન્ટ પહેલાં આવશે એની કમેન્ટ હું અહીંયાથી લઈ લઈશ. અને આ ચેનલ પર આપણે ડેલી લાવ આવીએ છીએ. આપણે હજુ લાવ થોડીક વાર રહેવાના છીએ, જે કોઈ મિત્રોને ચેનલ ચેક કરાવી હોય. અને આ ચેનલ પર આપણે ડેલી લાવ આવીએ છીએ. જે કોઈ મિત્રની પહેલાં કમેન્ટ આવશે તેની ચેનલ હું પહેલાં લઈ લઈશ અને ચેક કરી આપીશ કે મોનિટાઈઝ થશે કે નહીં થાય. કોઈ પણ યુટ્યુબ લગતી કોઈ પણ તમારે સમસ્યા હોય તો તમે મને કમેન્ટ કરી શકો છો, અહીંયાથી હું તમને રિપ્લાય પણ આપતો રહીશ. અને આ ચેનલ પર આપણે ડેલી લાવ આવીએ છીએ. મારી પાસે ટાઈમ હોય એટલે હું ડેલી લાવ આ ચેનલ પર આવતો હોઉં છું અને મારાથી બને એટલી ચેનલ હું અહીંયાથી ચેક કરી આપું છું. અને અહીંયાથી હું તમને કહી દઈશ કે તમારી ચેનલ મોનિટાઈઝ થશે કે નહીં થાય તે વિશે પણ હું તમને અહીંયાથી માહિતી આપતો રહીશ. અને કોઈ તમારે યુટ્યુબ લગતી કોઈ પણ સમસ્યા હોય તો તમે મને કમેન્ટ કરી જણાવી શકો છો કે મારે આ સમસ્યા છે, તે માટે પણ હું રિપ્લાય અહીંયા આપતો હોઉં છું.
જે કોઈ મિત્રોની પહેલાં કમેન્ટ આવશે તેની કમેન્ટ હું અહીંયાથી લઈ અને એમની ચેનલ ચેક કરી આપીશ. અને હજુ આપણે થોડીક વાર લાઈવ રહેવાના છીએ. અને આ ચેનલ પર આપણે ડેલી લાઈવ આવીએ છીએ. કોઈ પણ તમારે પ્રોબ્લેમ હોય યુટ્યુબ રિલેટેડ તો તમે મને જણાવી શકો છો. બસ તમારે કમેન્ટ કરવાની રહેશે. કોઈ પણ સમસ્યા હોય તમારી ચેનલ અહીંયાથી હું ચેક કરી આપીશ. તો ફટાફટ જોડાઈ જાઓ. આપણે અત્યારે યુટ્યુબ ચેનલ પર લાઈવ આવી ગયા છીએ. જેની પહેલાં કમેન્ટ આવશે તેની કમેન્ટ લઈ લઈશ હું અને એ ચેનલ ચેક કરી આપીશ ફ્રીમાં. અને આ ચેનલ પર આપણે ડેલી લાઈવ આવીએ છીએ અને દરેક મિત્રની આપણે ચેનલ પણ ચેક કરીએ છીએ. જેટલી મારાથી ચેનલ ચેક થાય એટલી હું ચેનલ ચેક કરી આપું છું અને માહિતી પણ અહીંયાથી આપી દઉં છું કે તમારી ચેનલ મોનિટાઈઝ થશે કે નહીં થાય. અને કોઈ પણ બીજી સમસ્યા હોય તો તમે મને કમેન્ટ કરી શકો છો કે મારે આ સમસ્યા છે યુટ્યુબ રિલેટેડ, તો પણ હું અહીંયાથી તમને માહિતી આપી દેતો હોઉં છું. અને આ ચેનલ પર હું ડેલી લાઈવ આવું છું, એટલે કે દરરોજ લાઈવ આવું છું. મારી પાસે ટાઈમ હોય એટલે હું દરરોજ આ ચેનલ પર લાઈવ આવું છું અને ચેનલ ચેક કરું છું.
અને હજુ આપણે થોડીક વાર લાવ રહેવાના છીએ, તો ફટાફટ ચેનલ ચેક કરાવવાની હોય કમેન્ટ કરી દેજો. જેની પહેલાં કમેન્ટ આવશે એ ચેનલ હું ચેક કરી આપીશ અહીંયાથી. શું લેવાય? હાલો, શું ખાવા દે અહીંયા ગણાય.